નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદમાં કોંગ્રેસની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં અંબાજીમાં રાજભોગ ફરી ચાલુ કરવાની માંગ કરવામાં આવી છે. અમદાવાદમાં કોંગ્રેસે પત્રકાર પરિષદ યોજી સરકારને આડે હાથ લેવામાં આવી હતી. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. માં અંબાના ચરણોમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાશે, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો આ પરિક્રમામાં આવશે. અંબાજી ખાતે મુખ્ય મંદિર સિવાય બીજા એકસઠ મંદિરો દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલન કરવામાં આવે છે, જેની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવે છે. એકાવન શક્તિપીઠ મંદિરોનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવેલ હતું. ત્યારે કોરોના સમયે દેવસ્થાન ટ્રસ્ટે કોરોના વાયરસની પરિસ્થિતિ અંકુશમાં ન આવે ત્યાં સુધી ગબ્બર પરિક્રમા માર્ગના મંદિરોમાં તથા દેવસ્થાન હસ્તકના પેટા મંદિરોમાં પ્રસાદ તરીકે રેવડી, સિંગ, સાકર ધરાવવાનો પરિપત્ર કર્યો હતો. તેમજ પરિસ્થિતિ અંકુશમાં આવ્યા બાદ પુનઃ થાળ રાજભોગ ચાલુ કરવાનું જણાવેલ હતું, પરંતુ હજી સુધી કોઈ નિર્ણય લેવાયેલ નથી. ત્યારે કોંગ્રેસ દ્વારા રાજભોગ ફરી શરૂ કરવાની માંગ કરાઈ હતી.
ત્યારે મને એવું લાગે છે કે અત્યારે ગુજરાતની અંદર આ પ્રશ્ન જે છે ધર્મપ્રેમી જનતાઓએ ઉઠાવવાની જરૂર છે. અમે મુખ્યમંત્રીશ્રીને લેટર લખેલો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ફરીથી માગ કરે છે કે અંબાજીના એકાવન શક્તિપીઠની અંદર કોરોના દરમિયાન થયેલો જે માતાજીનો થાળ જે બંધ થઈ ગયો હતો રાજભોગ, એને સત્વરે ચાલુ કરાવવામાં આવે અને જો આ ચાલુ કરાવવામાં નહીં આવે તો ધર્મપ્રેમી જનતા, સામાજિક સંસ્થાઓ અને સ્થાનિકો સાથે રહીને આનું પણ જે પ્રમાણે ચીકી માફિયાઓ સામે મોહનથાળ પ્રસાદ બંધ કરી દેવામાં જે પ્રમાણે આંદોલન કરવામાં આવ્યું હતું એ રીતનું આંદોલન કરવામાં આવશે અને સરકારને ધર્મ અને આસ્થાને ઠેસ પહોંચાડવાનો કોઈ પણ અધિકાર નથી એ એમને અરીસો બતાવવામાં આવશે.
Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.